નમસ્કાર વોઇસ ઇન્ડિયા ટીવી માં આપનું સ્વાગત છે હું છું રશ્મિ રાણા એક નજર આજના સમાચારો પર ભારત માતા કી જય વંદે માતરમ વંદે માતરમ વંદે માતરમ ખૂબ ખૂબ ધન્યવાદ અરવિંદ જોશી કચ્છ જિલ્લા ગામ વિકાસ સમિતિ ગોત્રા કચ્છ આજે રક્ષાબંધનનો પર્વ ઉજવવા માતૃવંદના ટ્રસ્ટ સંચાલિત નવનીત ચંદ્રવલ્લભ મહિલા આર્ટ્સ કોલેજ બિદડા કચ્છની દીકરીઓ સાથે લગભગ પચાસેક એક દીકરીઓ અને મારી કચ્છ જિલ્લા ગામ વિકાસ સમિતિની ટીમ સાથે આજે સવારથી રક્ષાબંધનનું કાર્યક્રમનું આયોજન કચ્છની અંદર ગોઠવાલ્યું દર વર્ષે રક્ષાબંધન નિમિત્તે આપણે બોર્ડર ઉપર જવાનોને રક્ષાબંધન માટે રક્ષાઓ મોકલીએ છીએ પણ આ વખતે મારા ખાસ મિત્ર એવા માતૃવંદનાના કોમલભાઈ સાવલાનો ફોન આવ્યો કે અરવિંદભાઈ દીકરીઓને બોર્ડર ઉપર જવાનો સાથે મળવું છે મરીનના કમાન્ડોને મળવું છે ભવિષ્ય ભારતનું દીકરીઓ છે તો ગઈકાલે જ મુંબઈથી આવીને આજનું કાર્યક્રમ ગોઠવ્યું છે તો એની અંદર આજે સવારે બીએસએફ કોટેશ્વર ત્યાં જવાનોને રક્ષાબંધન દીકરીઓએ બધાએ કર્યું સાથે કોટેશ્વર ઉપર બીએસએફના દિલ્હીથી પણ ખાસ અધિકારીઓ જે આવેલા એમને પણ રક્ષાબંધનનું દીકરીઓએ લાભ લીધેલું પ્રસાદ પણ આપણે કોટે નારાયણ સરોવર લીધેલું અને ખરેખર આ બાજુ આવવાનું મરીન કમાન્ડો જે કામ કરે છે આખા કચ્છની અંદર દરિયાની અંદર સોળસો કિલોમીટરની એરિયામાં તો ખરેખર હું બધા મરીન કમાન્ડોને સલામ સેલ્યુટ કરું છું ખરેખર આપ બધાને ધન્યવાદ આપું છું કે આજે આ રક્ષાબંધનનો કાર્યક્રમ અને વૃક્ષારોપણનું કાર્યક્રમ કરવાની આજે તક અમને આપી છે કચ્છ જિલ્લા ગામ વિકાસ સમિતિ અને કોલેજની દીકરીઓને તે બદલ આપ બધાને ખરેખર હું ધન્યવાદ આપું છું સાથે રાજપરા સાહેબ અને આપ બધાનો અધિકારી છો જ પણ આજે ચૌધરી સાહેબ ભલે બરોડા બેઠા છે છતાં આપણી સાથે છે કારણ કે મરીનમાં જ્યારે મળ્યો ત્યારે એમના સાથે પરિચય થયો અને ખરેખર આવા અધિકારીઓ દેશને જોઈએ છે સાહેબ અને હવે મોદી સાહેબની પણ નજરમાં એવા જ અધિકારીઓ છે જે કામ કરતા હોય અને ખરેખર દેશ આગળ જાય એવી મા જગદંબા પાસે આપણે પ્રાર્થના કરીએ અને આજના દિવસે આ કાર્યક્રમ ગોઠવી અને અમને જે તક આપી છે તે બદલ ફરી ફરી હું બધાને ધન્યવાદ આપું છું આજે નારણ સરોવર પ્રસાદના દાતા અમારા શ્રીમતી જ્યોતિબેન જેઠાલાલ શાહ કુકરેજા પેલેસ ઘાટકોપર ઇસ્ટ ચંદ્રકાંતભાઈ મોતા થ્રુ એ પ્રસાદના દાતા મળેલ છે એમને પણ આપણે ધન્યવાદ આપીએ છીએ સાથે દર વર્ષે અમારે અમારા સાથે જ અમારી ટીમ સાથે જોડાયેલા છે બોર્ડર ઉપર રક્ષાઓ રાખડીઓ આપણે જવાનોને મોકલાવીએ છીએ આજે પણ રક્ષાબંધ રક્ષાઓ જે મોકલાવી છે નિશ્ચિત એજ્યુકેશન એન્ડ વેલફેર ફાઉન્ડેશન શ્રીમતી નિશાબેન પિયુષભાઈ શાહ જેમણે મારી પાસે ગોધરામાં પણ વિવિધ લક્ષી હોલ બનાવ્યું છે મારી સાથે આ કાર્યોમાં આ પરિવાર સંકળાયેલું છે તો એમને પણ આપણે ખરેખર ધન્યવાદ આપીએ સાથે દીકરીઓ માટે રસ્તામાં અલ્પાહાર જેવું જોઈએ પેકેટ તો મુંબઈ વસ્તાને એક્સપોર્ટનું બહુ મોટું કામ છે ગોધરાનું ભેદા પરિવાર એવા કિશોરભાઈ સુંદરજીભાઈ ભેદા પરિવારને પણ ધન્યવાદ આપું રાજકોટ જે એક્સપોર્ટ કરે છે અહીંયા ગુજરાતમાં વેચતા નથી મોકલતા નથી પણ આ દીકરીઓ માટે એમણે ખાસ રાજકોટથી પાર્સલ મોકલાવ્યું છે તો દીકરીઓ વતી પણ હું એમને બધાને ધન્યવાદ આપું છું સાથે મારો ગાયત્રી પરિવાર નલિયા એ પણ મારી સાથે આ દરેક કાર્યોમાં આ કચ્છની અંદર જોડાયેલો હોય છે આપ બધા પત્રકાર મિત્રો તેમાં ખાસ કરી રમેશભાઈ આપને ખૂબ ખૂબ ધન્યવાદ અને આજે આ કાર્યની તક આપી છે ફરી પાછા આ બધા કમાન્ડોને ખરેખર રાજોરા સાહેબ અને આપ બધાને હું સેલ્યુટ કરું છું ફરી આવા કાર્યનો મોકો અમે અમને આપશો અને આ દીકરીઓની એવી ઈચ્છા છે કે આપ ત્યાં જઈ અને એમને માર્ગદર્શન આપો કે ભવિષ્યમાં આ દીકરીઓ આપણા દળની અંદર જોડાય કોલેજ ભણીને બીજી કોઈ શાખાઓમાં જાય એના કરતાં દેશની સેવા કરે પોતાના કુટુંબનું ગામનું આપણા કચ્છનું અને ભારતનું ગૌરવ વધારે એ જ આપણે આજે કોટેશ્વર પાસે પ્રાર્થના કરીએ જય હિન્દ આજના રક્ષાબંધન નિમિત્તે જે બહારથી પધારેલ દીકરીઓ તથા આમંત્રિત મહેમાનો આપણે કેમ્પની અંદર પધારેલ છે એમાં રક્ષાબંધનનું આજે રાખડી બાંધી અને ઉત્સવ મનાવી રહ્યા છે રક્ષાબંધન નિમિત્તે જે ભાઈ બહેનને રાખડી બાંધી અને પોતાની રક્ષામાં કાજે રાખડી બાંધે છે જેમ કુંતા માતાએ અભિમન્યુને રક્ષા માટે રાખડી બાંધી હતી તેમ આજે પણ બહેનો આપણી સમક્ષ આવી અને રાખડી બાંધે છે જે આપણે જે બોર્ડર ઉપર રક્ષા કાજે જે આર્મી બો બીએસએફ તમામ જવાનો જે રક્ષા કરી રહ્યા છે એના પરિવાર ત્યાં દૂર રહી અને સેવા બજાવી રહ્યા છે એની રક્ષા માટે બહેનો આજે કોલેજમાંથી બહારથી પધારી અને રાખડી પોતે બાંધવા માટે આવેલા છે એ જ પ્રસંગે આજે આપણા મરીન ટ્રાન્સપોર્ટ જે ઉથીવાડ નલિયા ખાતે આપણા કેમ્પમાં આવી અને આપણને આપણા જવાનોને રક્ષા માટે રાખડી બાંધી અને આપણે આજનો કાર્યક્રમ આજે રક્ષાબંધન નિમિત્તે વૃક્ષારોપણનો પણ કર્યો છે કે જેથી કરીને આપણે કેમ્પને પણ સુશોભિત કરીએ અને તમામની રક્ષા માટે બહેનો જે રાખડી બાંધી છે તે બદલ આપણે સૌએ બધાને અભિનંદન આપીએ જય હિન્દ